વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પ્રોહિબિશન વિરોધી અભિયાન દરમિયાન મોટી સફળતા મળી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય દ્વારા ખાસ વોચ રાખી વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી સંદીપ સિંહના માર્ગદર્શન અને સુશીલ અગરવાલના નેતૃત્વ હેઠળ ચાલી રહેલા ઓપરેશન પરાક્રમ અંતર્ગત કરવામાં આવી હતી. જિલ્લામાં દારૂ, જુગાર અને માદક પદાર્થોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચોક્કસ બાતમીના આધારે પોલીસે વડોદરાથી ડભોઈ તરફ જતી અશોક લેલેન્ડ કંપનીની ટ્રકને પલાસવાડા ફાટક નજીક રોકી તપાસ કરી હતી. તપાસ દરમિયાન મણિયાની ફાટેલી ખાલી થેલીઓની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ડ્રાઈવર પાસેથી વિદેશી દારૂની 480 પેટી, ટ્રક, મોબાઈલ ફોન અને અન્ય સામાન મળી કુલ અંદાજે 33 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે પોલીસે આરોપી સામે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, સબંધ ભારત ન્યૂઝ, વડોદરા.